હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મમ્માઝ રસોઈમાં. આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતી પાત્રાની રેસીપી. આ પાત્રા ટેસ્ટી અને ચટપટા તો બનશે, પણ સાથે સાથે સસ્તા, સારા અને હેલ્ધી તો ખરા જ. તો ચાલો શરૂઆત કરીએ રેસીપીની. પાત્રા બનાવવા માટે તે આ અળવીના હશે કૂણા લેવાના, એટલે તેમાં નસું જાડી હોય. ત્યાર પછી મેં આ ચણાનો લોટ 2 કપ લીધો છે અને ત્યાર પછી ગોળ અને આંબલીનો પલ્પ લીધો છે. ગરમ પાણીમાં આંબલીને પલાળી અને તેનો મેં ગાળીને પલ્પ કરી લીધો છે. લસણ પેસ્ટ, ત્યાર પછી લીલા ધાણા લીધા છે, ત્યાર પછી આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે, ત્યાર પછી અજમા લીધા છે અને હિંગ લીધી છે, ગરમ મસાલો, હળદર, ધાણા જીરું પાવડર, મરચું પાવડર અને શેકેલા જીરાનો પાવડર અને મીઠું. તો આ આપણે અળવીના પાન લીધા છે, એને મેં 2-3 પાણીથી ધોઈ અને કોરા કરી લીધા, છતાંય આપણે આવી રીતે લૂસી લઈશું. એને બરાબર સાફ કરી અને ત્યાર પછી એને આ જે જાડી નસ હોય ને એ નસ કાઢી લેવાની છે. તો આપણે પાન એકદમ મીડિયમ જ લેવાના છે, બહુ મોટા પાન લઈશું ને તો એ જાડી થઈ જતી હોય છે. તો આપણે આ રીતે નસ કાઢી લેવાની છે. જે જાડી હોય એ નસ કાઢી લેવાની અને કૂણી નસ હોય છે તે બફાઈ જાય. હવે આ રીતે મેં નીચેથી હાથનો સપોર્ટ આપી અને આપણે કાઢી લેવાની. જો આપણે કાઢીશું ને તો પાન કરશે, એટલે આવી રીતે આપણે હાથનો સપોર્ટ રાખી અને નસ કાઢવાની છે, તો પાંદ આપણું તૂટશે નહીં. જો તમે જોઈ, બધા જ પાનને નસું કાઢી અને તૈયાર કરી લીધા છે. આ બધા પાનને આપણે તૈયાર કર્યા છે. હવે આપણે તૈયાર કરશું. સૌપ્રથમ આપણે તૈયાર કરશું. તો આ મેં 2 કપ ચણાનો લોટ લીધો છે. 2 કપ ચણાનો લોટ લીધો છે. હવે તેમાં બધા મસાલા કરશું. તો તેમાં સૌપ્રથમ થોડીક હળદર નાખીશું, 1 ચમચી હળદર નાખીશું. ત્યાર પછી આપણે 2 ચમચી જેટલી મરચું પાવડર નાખી અને ચટ બનાવવા એટલે લાલ નાખ્યું, શેકેલા જીરાનો પાવડર નાખ્યો, ધાણા જીરું પાવડર લીધા છતાં શેકેલા જીરાના પાવડરથી એકદમ સરસ ટેસ્ટ આવતો હોય છે. અને સાથે આ ધાણા જીરું પાવડર લઈશું, એ 2 ચમચી લીધા છે અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે.
અને ત્યાર પછી 1 ચમચી જેટલા અજમા લીધા છે. અજમાને આપણે હાથથી મસળી અને આ રીતે આપણે હાથથી મસળી દેવાના છે અને હવે આમાં નાખી દઈશું. ત્યાર પછી એકદમ ટેસ્ટી બનાવવા માટે 2 ચમચી જેટલા તલ નાખીશું. આ 2 ચમચી તલ ઉમેરશું. હવે પછી આપણે તેમાં લસણની પેસ્ટ નાખી દઈશું. અળવીના પાનમાં એનો પોતાનો ટેસ્ટ નથી હોતો, એને ટેસ્ટી બનાવવા માટે બધા મસાલા તૈયાર નાખવાના હોય છે. હવે તેમાં મેં લીલું મરચું અને આદુ બેયની પેસ્ટ કરી એ આપણે હવે આ લીલા ધાણા ઉમેરી, લીલા ધાણા ઉમેરી દીધો. ત્યાર પછી જેટલી હિંગ ઉમેરી, જેથી કરીને આપણે પસવામાં આપણે અડધા ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું, જેથી કરીને આપણા પાત્રા એકદમ ક્રિસ્પી બનશે. હવે તેમાં જે આપણે ગોળ અને આંબલીનો પલ્પ બનાવ્યો છે ને એ ઉમેરી દઈશું. મેં આંબલીને ગરમ પાણીમાં પલાળી અને એકદમ મેશ કરી અને ગાળી લીધી છે. હવે આપણે આને આમાં ઉમેરી દઈશું. પહેલાં તો આપણે મીઠું ઉમેરશું, તો 1 ચમચી જેટલું મીઠું ઉમેરશું સ્વાદ અનુસાર. હવે આપણે આ પલ્પ ઉમેરશું અને પછી જરૂર પડશે એટલું પાણી ઉમેરશું. આ રીતે આપણે આંબલી અને ગોળનો પલ્પ ઉમેરશું. તમારે આંબલી જો ઘરમાં કોઈ ખાઈ શકે એમ ન હોય તો તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો, અથવા તો દહીં કે છાશથી પણ લોટ તૈયાર કરી શકો છો. હવે આમાં આપણે જરૂર પ્રમાણે પાણી પણ ઉમેર્યું. મારે લગભગ અડધો ગ્લાસ જેટલું પાણીની જરૂર પડે, આટલું પાણી આપણે ઉમેરી દઈશું. અને એકદમ પાતળું બેટર નથી બનાવવાનું, તેમાં જાડું પણ નથી રાખવાનું. પાન ઉપર પાથરી શકાય તેવું બેટર રાખવાનું છે. તો જો આવી રીતે થોડું ઠીક હોય તો આપણે સરસ બીડા વળી શકશે. હવે આને બરાબર રીતે આપણે આમ ફેટી લેવાનું છે, એટલે સરસ થાય છે. આ રીતે આપણે બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. એની કન્સિસ્ટન્સી આવી રાખવાની હોય છે જાડી, એટલે પાત્રામાંથી લગાવ્યા પછી આપણા પાત્રા એકદમ સરસ રીતે બીડા વળી શકે. હવે આને આપણે આ રીતે પાથરશું. પાનને આ રીતે પાથરી અને એની માથે હવે આપણે બેટર લગાવવાનું ચાલુ કરશું. તો આ રીતે હાથથી લગાવી દેવાનું, ફટાફટ થાય.
હવે આપણે આ રીતે બીજું પાન ઉમેરી દઈશું, ઉપરથી આ રીતે પાથરશું. એને પણ ઉપરથી આવી રીતે આપણે બેટર સ્પ્રેડ કરશું. લો, આખામાં બરાબર રીતે બેટર લગાવી દેવાનું છે. હવે આપણે આ પાનને આમ રાખીશું, તેનો જે નસવાળો ભાગ નીચે જવા દઈશું અને આ લીસો ભાગ ઉપર રાખીશું. આ રીતે એને પણ બેટર લગાવી દઈશું. જો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આમાં બેટર લાગી જાય છે. જો ઢીલું બેટર હોય તો ફેલાઈ જાય છે, એવું બેટર બનાવવાનું નથી આપણે. હજી એક પાન આપણે ઉપર લગાવી દઈશું. હવે આ રીતે આપણે બધા પાન ઉપર મૂકી દીધા છે. હવે તેને આપણે આ સાઈડમાંથી આમ વાળી લેવાનું છે આવી રીતે, અને તેના ઉપર પણ આપણે બેટર લગાવી દેવાનું છે. આપણું બેટર આમ જોઈએ તો ફેવિકોલનું કામ કરે છે. જો આપણા પાનની બરાબર રીતે ચોંટાડી દઈશે. હવે બીજો ભાગ પણ આ રીતે આપણે વાળી દઈશું. આમ જો આ રીતે આપણે વાળી દઈશું. તમે જોઈ શકો છો આપણા પાન બધા પેક થઈ ગયા છે. હવે તેને આ રીતે આપણે નીચેથી ફોલ્ડ કરશું આ રીતે. હા, અને આ જે વચ્ચેનો ભાગ છે એને પણ આ રીતે આપણે આમ વાળી દઈશું. હવે એના માથે પણ બેટર લગાવી દઈશું અને જે આગળનો ભાગ છે તેને પણ આમ વાળી લઈશું અને એને પણ બેટર લગાવી દઈશું. અને હવે આપણે આ બીડું વાળવાનું છે, એને ટાઈટ રાખી અને કઠણ એવું આપણે બીડું વાળવાનું છે. જો આ રીતે એકદમ શાંતિથી બીડું વાળવાનું છે. જો તમે જોઈ શકો છો આપણું બીડું પરફેક્ટ વળીને તૈયાર થઈ ગયું છે. હવે એ બીડાને આપણે આ મેં પ્લેટ લીધી છે કાણાવાળી, એમાં મેં તેલ લગાવી દીધું છે અને એ બીડાને આમાં મૂકી દઈશું. એ જ રીતે આપણે બધા બીડા વાળીને તૈયાર કરી લેવાના છે. તો બધા બીડા આપણે આવી રીતે, તો એવી જ રીતે આપણે આ બધા બીડા વાળીને તૈયાર કરી લીધા છે. કોઈ નાના કોઈ મોટા પાન પ્રમાણે બધા વાળી લીધા છે. અને હવે આપણે તેને ગેસ માથે મેં પાણી પહેલાંથી જ ગરમ કરવા મૂકી દીધું છે. એક તપેલામાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને તેમાં બે લીંબુના ફાડા નાખ્યા છે, એટલા માટે કે આપણું વાસણ કાળું ન થાય. પાણી ઉકળે એટલે આપણું વાસણ કાળું પડી જશે, તો લીંબુના ફાડાથી સારું રહેશે. હવે આપણે આ રીતે આપણે આ ડીશને મૂકી દઈશું. ત્યાર પછી તેને એક મોટી થાળી ઢાંકી દઈશું. મોટી થાળી ઢાંકી અને એને હવે આપણે 10થી 15 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું.
હવે આની 10-15 મિનિટ માટે આપણે બફાવા દઈશું. તો હવે આપણે આ પાત્રાની 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે કે આપણા પાત્રા બફાઈ ગયા છે કે કેમ. તો આપણા પાત્રા કલર એકદમ ગયો છે અને આપણે આ ચપ્પુની મદદથી પણ જોઈ લઈએ. તો જો આપણું ચપ્પુ છે, સમજવાનું કે થઈ ગયા છે. હવે આપણે બહાર લઈ અને એને 15 મિનિટ માટે. તો આપણા પાત્રા ઠંડા થઈ અને મેં આને આવી રીતના કટ કરી લીધા છે. 10 મિનિટ માટે ઠંડા થવા દીધા અને ત્યાર પછી કટ કરી લીધા છે. હવે તેને આપણે વઘારી લઈશું. તો તેના માટે મેં એક તપેલામાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ મૂક્યું છે. હવે તેને આપણે વઘાર કરશું. તો સૌપ્રથમ આપણે રાઈ નાખશું. રાઈ તતડે ત્યાર પછી જીરું નાખીશું. જાય ત્યાર પછી જીરું નાખવાનું. ત્યાર પછી આપણે 1 ચમચી જીરું નાખી દઈશું અને ત્યાર પછી 2 ચમચી જેટલા તલ નાખી દઈશું. તલનો ટેસ્ટ આમાં ખૂબ સરસ લાગતો હોય છે. અને ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલા
લીમડાના પાન નાખી દઈશું અને થોડું એવું લાલ મરચું પાવડર નાખશું. અને હવે આપણે પાત્રા ઉમેરી દઈશું. પાત્રા ઉમેર્યા બાદ તેને હવે આપણે આવી રીતે ઉસાળી લઈશું. ઉસાળી અને એને હલાવવાના છે. જો ચમચાની મદદથી હલાવીએ ને તો પાત્રા ભાંગી જાય. જો આવી રીતે આપણે ઉસાળી લીધા. હવે થોડી વાર આપણે એને થવા દઈશું. હવે તેને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે 1 ચમચી, 1થી 1.5 ચમચી જેટલો લીંબુનો રસ નાખી દઈએ, તેથી ખાટો, તીખો, મીઠો અને ચટપટો સ્વાદ સરસ આવશે. જો આપણા એકદમ સરસ એવા પાત્રા બનીને રેડી છે. જો કેટલા સરસ આપણા પાત્રા બની ગયા છે. હવે તેને આપણે સર્વ કરી લઈશું. એક ડીશમાં સર્વ કરી લઈશું. જો એકદમ ટેસ્ટી, તીખા, ખાટા અને ચટપટા એવા આપણા પાત્રા બનીને રેડી છે.
જો, હવે તેને આપણે ખજૂર અને આંબલીની ચટણી સાથે સર્વ કરીશું. તો આ આપણા પાત્રા બનીને રેડી છે. આપણે આ પાત્રાને વઘારીને કર્યા છે. જો તમારે ડીપ ફ્રાય કરવા હોય, શેલો ફ્રાય કરવા હોય અથવા તો ગ્રેવી વાળા એટલે કે રસિયા પાત્રા બનાવવા હોય તો પણ બનાવી શકો છો. તો મારા આ પાત્રાની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવશો અને રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવી જ રીતે નવી રેસીપી જોવા માટે બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મારા દરેક નવા નવા વિડીયો તમને જલ્દી મળતા રહે. ફરી મળશું નવી રેસીપી સાથે. Thank you.